એ ભાઈ બન બંગડીઓ કોના માટે ઓળી છે? ઓળી છે બંગડીઓ ઓળી છે, ભાઈ બન બંગડીઓ કોના માટે ઓળી છે?
મારા માટે
અને હોભળી દઈ હું જગે
ગયડા આમ ભજન કરવાનું રાખો, મેલો આવા ગીતો
ભજનમાં જોડાઈ જવું છે હવે.
ભજનમાં જોડાઈ જાઉં છું. હું કહેતી હતી પેલા ખાટુ ભાઈ આયા હતા ને તેરે એમ કહેતા હતા કે અમારા જમીનમાં નામ લખાવવાનું છે ને તે સહી કરવાની શકો.
હા, શું કામ નામ લખાવાનું છે?
એ મને એ બધી ખબર નહીં, પણ કોઈક જમીનમાં નામ સહી કરવાની છે તમારી, એવું
તું તારું કામ કરી, ઓને લાઈટ લેવી છે, બોર બનાવો છે, એટલે ઓને મારા સહી વગર છે ને ઈ ઓને લાઈટ ના મળે, મીટર ના મળે.
એટલે એમાં તમારે સહી જો તાણી વન મીટર મળે.
ઓહો વાહ, અને જમીન તો મારી છે, ઈઓના બાપોની જમીન નહીં.
પણ ડોહા બાપાની જમીન આપણે કુટુંબીય ભાઈઓ છીએ તે આપણે યુવાન ભાગની જે જમીન હોય ને યુવાન નોમ કરી દેવી પડે, આપણે ના પોહાય.
નોમ તો આજે નહીં થાય, કાલે નહીં થાય. એ દસી દસ વીઘા જમીન આ વાઘાની છે, મારા બાપના નામ હતી અને મારો બાપો મારા નામ કરીને જમીન જો છે, એટલે હું મોથી કટકોએ કોઈને લેવા દેવાનો નહીં. વાવ્યું એટલી વાવ, બાકી મારું ચાલશે ઈ કણ,
અરે પણ એ ભાઈઓના ભેગી છે, એ ભાઈઓના ભાગની યુવાન નોમ કરી દેવી પડે અને આપણા પાસે ના રખાય.
મારું જ નોમ છે. મારી સહી વગર એનું પરિંદુ પર કર્યો કોઈને કોઈ, મારા જ નોમ જમીન છે.
પણ નહીં પચા ડોહા મોનવાન રાખો, આપણે આલી દે, આપણે શું કરવી છે એટલી બધી જમીન તાણ.
કેમ હું કરવી છે? જમીન શું કરવાની હોય?
અરે પણ એટલી બધી ઓલી આપણે છે ને આપણા ભાગની.
ના, મારા નોમ છે, હું કોઈ નોમ જમીન કરવા દેવાનો નહીં. રસ્તામાં નીકળે ને તો લાકડી લેવામાં આવશે. તું તારું કોમ કર જાય. હવે મગજ ફેવડી છે, શાંતિથી મગજ મસ્ત હતું, તું બગાડ્યું. સામે હેડી ફરી
જીવનમાં કદી મોન્યા છે તે અમે મોનશી.
શાંતિથી. ભાઈ બનો બંગડી કોના માટે લાયો ગાતો તો અહીં ટપક્યો. જમીનની વાતો ખોલ. મારા નોમ છે તો મારા જ નોમ છે કે કોઈનું નામ નહીં છળે જમીનમાં.
લાઈટ એક વખત આવી જાય ને તો પશુ વાંધો નહીં. અલે ટીણીયા, એ ટીણીયા,
પેલું એ શું મેક્યું છે મારા આધાર કાર્ડ?
ઓ આધાર કાર્ડ તો પછી હો, પણ મારી વાતો પડે.
હા બોલો. હું
એટલે આ પેલું લાઈટ મળે છે કોઈક, આપણે ફોર્મ ભરવાય છે, એટલે સો રૂપિયાની કોઈ સ્ક્રીન પડી છે સરકારી, તો કોઈ આ લાઇટનું કોક કરો કે લ્યા.
સરકારી? અને બાપા લાઇટ તો મને ખબર પડશે કે લાઇટ આપણા ઘરમાં લાવીએ, પણ આવે છે જ ને આવા પણ આપણા જમીનનો કાગળ નહીં તો ફટ પુરાવા માગે છે કાગળિયો.
એક કોમ કર કે પેલા તારા કાકા તો નહીં કગરવા, ઈવાના પગ નહીં દબાવા.
હમ
એક કોમ કર, ગોમમાં થા અને વિદ્યુત બોર્ડમાં કહેજે કે બે પૈસા આલશું અમે, ઉપર વધારે આલશું કે અમને કનેક્શન આલો, કારણ કે એ રહ્યો તો નહીં કરી આલે એવો બધું સહી શો કર્યો છે રહ્યો.
હમ થોડા ઉપર વધારે હાલશું નહીં? હમ એ તો શું મોને નહીં કરતા.
એટલે કહેજે કે બે પૈસા અમે આલશું અને અમને કનેક્શન આલો કી.
તો હું જોઈ ગયું બાબા,
ઓ સીધો જા. હો, હું કીધું પેલો ક્યાં ના જતો.
આપણો બે ત્રણ હજાર રૂપિયા માગે ચાલશે ને? હાલ દે.
અરે બે ત્રણ હજાર નહીં પાંચ હજાર માગે તો ક્યાં આલો, પણ મને લાઇટનું કનેક્શન આલો કી.
હાલ હું જઉં તો.
હું કીધું હા એટલું કર હા કે આધાર કાર્ડ ને બીજું જ પડ્યું છે, પણ કે બીજું અમારે અમુક નહીં પુરાવા કી.
હાલ હું જઉં. હો, બેન કાગળિયો માગે છે આપણે જમીનનો. હાલ
એટલે એમાં ઉતારા જોવું ને ઉતારામાં આપણું નોમ જોવો તાણે. લે આ બાઈક લેતો જા.
હાલ.
શું કીધું? એટલી વાત કર. વળી અમારા ભાઈઓ છે કે ઘરે મહા નીકળી જાય છે, આળા જ કરતો ને. ભૈયા બે હો ભાઈ, હો ભાઈ બે લાવ પોણી.
બેઠા ભાઈ. આય ના હાલ હાલ ખાઈને નાસ્તો કરીને શું કરો છો?
કોઈ ના લે ભૈયા, જો અંધારામાં પડી રહ્યા છે તે. આ ટીણીઓ જતો તો બજારોમાં, પેલું સરકારે બહાર નહીં પડ્યું પેલું કોઈ સો રૂપિયામાં કનેક્શન મળે લાઇટ બિલ, કોઈ કોક કરીએ કે તણે દાડો તો ગમે તે કઈ જઈ રાતે છે રીતે આ મોય મોય હારું બેરું ફરે છે.
હે ઓવા લાઇટનું મીટર મીટર
બોલો તાણે મીટરનું કોક કરીએ કે
ત્યાં પણ આમ આપણો તો જુઓ કા નાટક. પેલા શો
નાટક એટલે આપણા ભણ્યા નહીં ને એનો કરમ ભોગવવા પડે છે ભાઈ.
પેલા શો ગોઠે છે? મારે આ હું એના માટે જ આવ્યો છું વાત કરવા માટે.
હા
આ સરકારી સ્કીમ બહાર પડી છે, ખબર છે? ઘરોના ઘર બની આલે છે, કોક ફોર્મ ભરવાનું ચાલુ છે તારે.
એવું
અડધા ગામમાં બધાય પર દીધો. આપણા કુટુંબ વાળા આપણે આ સાત આઠ જણા છીએ ને એટલો જ બાકી છે.
એ બરોબર છે, પણ એમાં કોક તો આધાર પુરાવો માંગતો હકે, એમ નામ તો ના હાલે કે પાછું આપણો ઘર કરી આલે ના કે
આધાર પુરાવા એટલે ચૂંટણી કેડ, આધાર કાર્ડ ને પાછા ખેતરના ઉતારા જોવું, જમીનના.
કઈ લ્યો.
આપણે આમ ઉતારામાં તો તમારો કે મારો એકોનો નોમ નહીં.
મેં એને વાત આવી કોક
હા, એ રા એ રા એકલા એનું નામ સળાઈ બેસી ગયા છે, ગણે એના બાપાને એકલોનું એમ.
કોક કોક સહાય લેવી એટલે તરત એ પુરાવા માંગે. એ તો આપણા કાસા છીએ, કાસા નહીં આપણે ભણ્યા નહીં એનું કારણ છે.
તાણ
અને એ ભણ્યો છે ને એનો આપણો દુરુપયોગ કરે છે વાઘો.
આપણને થોડી ખબર ઓછી પડે છે કે એનું નામ સળાઈને બેસી ગયા છે ને આપણે એના શેડી શેડી ફરવાનું, એના પગ દબાવવાના.
પગ નહીં દેવાનું, હવે તો હકનું લેવાનું છે. હકનું કહેવાનું છે કે ભાઈ અમે સહી કરી આલ ને અમને જુદું કરી આલ બધા ખાતા અમારે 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 જમીન આલ.
ઉતારવામાં નોમ હોય ને આપણો તો આપણે અત્યારે ધાબાવાળો ઘર. સરકાર કેટલી સ્કીમો આલે છે, કેટલી સહાય આલે છે.
ઘણો ઘણી જાય ઘણો ફોર્મ ભરવાનો હોય છે, પણ શેના રીતે ભરીએ આપણે એમ કહું છું હું.
તાણ જેનું મોટું કોક દાખલો કઢાવો તો ફટ લઈને વાઘુભાઈના પગ પકડવાના.
આપણો આખા ગામને અને આખા વાહને ખબર છે કઈ માં આપણો હક છે જમીનમાં.
સન કાયદેસર વાઈએ છીએ. આ તો ઉતારોમાં નોમ નહીં એટલે બાકી આપણા પાસે નહીં.
તાણે લે હળો કહેવાનું જીવન હળો.
તાણ
જો કાંઠા તો જો એ એ જેમ તેમ બોલે તો કાઠું તો ના ભાઈ અમારું છે અને હકનું લેવાનું છે.
હા કહેવાનું જ કદાચ
આ મારો છોકરો છે રે પછી તાણે
આપણે બેઠા છીએ ચો સુધી આપણું નામ સળી જાય તો આપણા કાલ છેડે આપણા છોકરાનું નામ કરતા ફાવાના કઈ એ પછી બધું જ્યું સમજી લેવાનું.
બહુ ચીટર છે મારો અળશો ભાઈ છે, પણ ભાઈ કહેતા આમ પેલું એ થાય છે, ઓને ભાઈ ના કહેવાય, દુશ્મન કહેવાય.
અને કે એક તો ડોળા કાઢે છે.
ડોળા કાઢી છે પાછા. પણ હોભળો, આ વખત છે ને એને પ્રેમથી આપણે પથ્થરને સર ઓગળી છે ને કાઢી લઈએ, બરોબર? પ્રેમથી આપણે ખાલી નોમ ચડે એટલે ઘણું આપણું.
પટાઈ
પછી ત્યાં આપણે ચીરા પડાઈ દેવું જમીનમાં, આપણો ભાગ અલગ લઈ લેવું, પેલી જમીન ઈવન હાલ દેવું, આપણી ચીજ આપણે લઈ લેવું, બરોબર?
બસ
હું કીધું? હા, તાણ
જાણો કોક કોમ હોય કે આપણે બસ એના ઘેર જવાનું, એનો પેલો દર્શન કરવાનો અને પછી આપણા પંચાયતો પાડવાની.
કાલે ભાઈ ભાઈ આયા તો હું વાત કરી ખબર કે મેઠાજી આટલું બધું તમારું નોમ છે કે ઘરમાં લાઇટ નહીં કે શેવી સદીમ જીવો છો, મને શું કાલું તું પડે બોલો.
તે કીધ કે પણ આ જમાનો છે પોકન આપણે જી નહીં છીએ.
તાણ હજી લાઇટ નહીં લાવી એકતા, બોલો.
તાણે એક તો છોકરા આળા કાઢતા નહીં ને એક તો કે બાપા તમે પાડી નાખવા છો.
ખાટાભાઈ,
ભલા ભાઈ આવો.
આ હું કર કર કરો છો આખો દાડી કોમ?
છોકરા આવા આળા કાઢતા નહીં, છોકરા આવા ખાઈ પીને ઉતર્યા, નોકરીઓ લાગી એટલે આળા કાઢતા નહીં કે બાપા જો તમારા હેતીનું સંભાળવાનું.
ખેતીનું તો ભલે સંભાળશું, પણ આ તો વાયા ખાતર આપણે વાઈએ છીએ.
હવે કરીએ હું તાન કયો, કરીએ હું તાન.
હા, પણ હું કરીએ પણ કોઈ નિકાલ ના હોય, ખબર નહીં પડતી. આવી રીતે અભણ નભર રહેશો તો શાંતો કરો બધું.
હવે નિકાલ તો આપણા કઈ કઈ થાય કે આવા ખબર છે કે જમી આપણા નોમ નહીં, નોમય આપણું નહીં મોય
પણ કોક તો કરવું પડે ને. જમીન આપણને અમને નહીં કરવાની કહેજો
કરવાની છે ને.
તો અમને અમારે હો એક સાહળો જમીન નહીં મળે. પેલા વાઘુભાઈ એક સાહળો જમીન આપણને નહીં આલે, ખબર છે? આપણો નોમ હોય છે, કોઈનું નોમ નહીં, મેઠાભાઈનું નહીં, શેહુભાઈનું નહીં, તમારું નહીં, મારું નહીં. અને એના બાપાએ શું કર્યું તમને ખબર છે? આપણા આપણા બાપો હતો, આપણું નામ નહોતું, પણ આપ એના બાપાએ આપણું નામ ગાલ્યું જ નહીં, સજ નહીં.
આપણા બાપા ભોળા હતા અને રહ્યા યુવાના બાપો થોડા ભણેલા ગણેલા હોશિયાર હતા, એટલે એવું નોમ ચડાવી દીધું.
તમારે બધાને આપણી બધાની બુદ્ધિ ભટ થઈ જાય છે.
વાઘુભાઈ
આવો ગાંઠા મજામાં?
વાઘુભાઈ, હું મજામાં? સોનામાં સહી કરવા કરો પેલા હેતરની બધી. આ અમારે નોમું જમીન કરવાની છે, ખબર નહીં પડતી?
શાંતિ રાખો, પ્રેમથી વાત કરો કે હું
હું પ્રેમસી વાત કરે, પ્રેમસી વાત કરી કરીને તો ખરાબ થઈ ગયા, ખબર છે? એક
એ પાવર ના કરે, નહીં થાય સહીતા નહીં.
શેમ પાવન ના કરું એટલે
અને આજે નહીં કાલે નહીં થાય, એ તમે કાઢી મેલે બધોને.
મોટા મણી દોત પાડીને આવ્યો ખિલાફ
એ હમણાં હાલ હમણાં જુડી ના હાલ હમણાં એ કીધું વાઘુભાઈ બોલતો એટલે શું કરે
બોલતો નહીં એટલે તમારા બા તમારા બાપાએ સહી કરી દીધી એટલે અમારે કોઈ જમીનમાં ભાગ નહીં.
સહી? તમારા નોમ જમીન નહીં થાય, નહીં થાય, નહીં થાય. આજે અને વધારે બક્યા તો હેતર ખાલી કરી ગયું બધાનો.
નહીં તમારા બાપની, મારા બાપની ભાગ સો પાછો
એ બાપના ઉપર ના જાય કે હાલ હમણાં શાંતિ રાખો
ઊંઝા કરીને પસાર નાખું ભાઈ. નહીં પણ ભાઈ પણ નહીં રમું છું, સુખી વાત કરું છું.
ભાઈ, પણ નહીં રહેતી.
ગમે તે કરીને જમીન ખાતર જોવા મારે.
સારું વાઘુભાઈ, સારું.
નહીં થાય, જા.
આ નહીં બોલું ને હું બોલનારો છું. પેલો મેઠો કોઈ બોલતો નહીં, પેલો શેલો બીવાસ તમારે બીવાન નહીં રહું.
હા, હેડ, હેડ, નહીં થાય, નહીં થાય, નહીં થાય, જા, હેડ.
ગમે તે કરીને સહી કરી દેજો પાછા.
નહીં થાય, જા, હેડ.
જોઈ રહ્યો તમને
એ જોઈ લેવું નહીં, આ રીતે વાત ના થાય. પ્રેમથી વાત કરવી પડે કે વાઘુભાઈ અમારું નામ ચડાવો કે અમને કોઈ સરકારી લાભો મળે, આ અમારા કદાચ બોર બનાવવો હોય તો એની લાઇટ માગવી હોય તો માગણી કરતા ફાવે.
પેમસી વાત કરી કરીને તો કેટલો વર્જો ખબર છે. અને મારી વાત સાંભળો, તમારા છોકરાને તો કોઈ જમીન નહીં મળે પાછી, મારી સલાહ નહીં લ્યો ને તો તમારા મનમાં ગમે તે ઝઘડા તો કરવા જ પડે ને.
પણ ઝઘડા કરીને
બીવા
એ ખબર છે કાયમના હું અવળા છે, તમને ખબર નહીં? ઝઘડો કરશો તે રે ઉપરથી ઓછી કાઢશી, તગડી મેલશી અને સહી કદી નહીં કરે. એવાનું ફોહલાઈ ફોહલાઈને બધી વાત લે કરવી પડે, તાણે સહી કરે.
લે હેડો, પેલા ઓની જવું છે, મેઠિયા પાસે જવું છે. હેડો
થોડા હેઠતા તો હેડો, હું આવું હેડો. તાણું હું આવા ઝઘડા કઈ કોઈ સહીઓ થતી હશે? પ્રેમથી વાત કરવી પડે કોઈ પણ માણસ જોડી, તાણે માણસ સહી કરી આલે. નકર તો લાકડીઓ મેલાય હોય તો સારું તો હું હતો, નકર તમારા ટોટિયા ભાઈ ના ખાવ એકલો ભેગો થાય તો.
માવ એ માં
શું છે?
એ તો હું ગામમાં જઈને આવતા.
હારું, હટ લઈને જજે અને ખાવાના ટાઈમ આ જજે, બીજો ચો આડાવડી જતો ના.
હારું, અને બાપો શું હતા?
એ તો હેતરમાં જ આશું.
હારું હેઠ.
અને ખબર કે હું કહેતી હતી, તાર બાપાને કોક સમજાય, આ જમીનમાં ભાઈએ ભાગ છે, અરે જમીન ઈવન નોમું કરી દી, ખોટું આપણે રખાય ના અને ખોટું પાપમાં પડીએ અને આપણે લઈએ ને વધારાની ઈવન નોમ ઈવના ભાગની આપણે જમીન લઈએ ને તો આપણે પાપમાં પડીએ.
હા,
એટલે સમજાય તું કોક, માર તો કેવું માનતા નહીં અને ઈવન નોમું કરી દી ને તો આપણે અહીંથી છૂટો થઈ જઈએ.
વાત સાચી છે માં, તું ચિંતા કરે ને બાપો આવે એટલે હું કહું. આમાં તો આપણા છોકરા અમે તો લડાઈ મરીએ.
છોકરાએ લડાઈ મરીએ અને વધારાનું આપણે બીજાના ભાગની આપણે જમીન લઈએ ને તો પચાય ના, ભગવાન કદી સુખીએ ના રાખે આપણને.
વાત સાચી છે.
અને આજ નહીં તો કાલ ઈવન આલવી તો પડશે જ કાપડ.
હારે જ હું હાલી પછી હું જઈને આવતા ગમો.
તાન અને આ તો તાર દાદા વખતે તાર પપ્પા નોમું કરી હતી ને ત્યાં તો બથાઈ પડ્યા છે, એટલે આપણે ઈવન હાલ દેવી પડે, ના રખાય.
વાત સાચી છે, હું તાણ ગમો જઈને આવતા.
શેવું ભાઈ
એ કેવું પડશે?
હોભળો મારી વાત, અમુક કોમ એવો છે ને બળ ના ચાલે, બુદ્ધિ ચાલે, સમજ્યા?
હા
એટલે આપણે શું છે, બુદ્ધિથી કોમ લેવાના જારીએ, કોઈ ઝઘડા નહીં કરવાના.
હા એ વાત.
પણ
એ મેઠા તો પડ્યા છો?
મેઠાભાઈ
એટલે આ ભાઈ હોય જવું છે વાઘુભાઈ ની એ છીએ.
અમે વાઘુભાઈ ની જઈએ સુભાડો.
અમે અહીં આવીએ.
હા,
જો જમીનમાં સહી નહીં કરે ને તો લાફા મેલ્યો પાછો, મારા મારી ખબર નહીં તમને.
એટલે કોને લાફા મિલશે?
એ વાઘુ ને
અલ્યા શાંતિ રાખો કે યાર, આ તો અમારા ઇન્ડિયા આવ્યા એ આવું જ કરતા હતા.
એટલે તારે જમીન લેવાની છે કે ખોવાની છે એમ કે છે મને?
લેવાની જ છે કે તાણ મારા ભાગ નહીં મોય કે જો.
એટલે તું લાફા મેલે એમ?
ઓવા ના વાઘુભાઈ પાંજી
એટલે અમાર પાસેથી લેવાની છે? હા, મારા પર હું લેવા દાદાગીરી કરે છે? અને પેલા તો તું બોલતા શીખ અને શાંતિ શાંતિ વાત કરે,
તાણ
મારી વાતો પર કેવું ભાઈ, બે મિનિટ, અમે સેવા છીએ, કોકને ખાઈએ એવા નહીં.
તને ખબર પડતી નહીં ને.
ખાઈ ગયા એમાં તારા દાંત મળ્યો છું.
મારી વાતો પર પેલા ખાઈએ એવા નહીં, પણ જો બુદ્ધિ બુદ્ધિનો ઉપયોગ થાય ને બુદ્ધિનો ઉપયોગ કરવાનો, એ બળનું કોમ ના ચાલે. કઈ એ પથ્થરને સર આપણે બધાને ઓગળ્યું છે, ખબર છે?
તાણ કોક કરીને ઓગળ્યો કાઢવી પડશે.
હાલ હાલ ધારણ એ કરીએ કયો છે માણસ, કારણ કે એના નોમું જમીન છે, એ બળ નહીં ચાલે, બુદ્ધિથી કોમ લેવાનું છે.
અને
એ બોલતો ના ને તારા દોધ પાણી નાખ્યો હવે.
એ ભાઈ છે નહીં કોઈ પારકો છે, બસ ઉકળી પડી છે એમને લાકડીઓ ને ધોકા લેવાની
હા રેણો તમારે કીધું
ઓભાળ કીએ ને એ જ કરવાનું ઈકણ જઈને.
વાતો કરે.
જો મારું કીધું નહીં કરે તો લાફા મેલે મોઢામાં દોધ બધા બથરી બથરી એક લાફા પાડીને આવ્યો.
ઓભાળ એટલે તારા જમીન લેવાની છે કે
લેવાની છે ખરીદ કે તાણ
આ તમે કીએ ને એ કરીએ કે જો પછી કહેતો ના કાલ ઉઠીને કે જમીન મને અમારે નોમું ના કરી આલી,
પછી લબડે
હા
ઓવા પાછો લબડે કશાનો નહીં રે પછી.
લબડે
હા હું કેવો ખાટા ભાઈ,
મારી ખબર નહીં પણ.
ઉતારનું કોઈ પગલું ભરવાનું નહીં કન જઈને.
સોનો મોનો
અલ્યા ઉતાવળનું નહીં લે ભાઈ, મારા ભાઈ છે એવું ભાઈ બધાને ખબર છે. હાલ પથ્થર ને સર ઓગળી છે, પ્રેમથી વાત કરવાની હોય, માણસ જેવું જેવું કોમ હોય ને એવું કોમ વાત કરવાની હોય.
તાણ
એટલે હેડો અમુક ગોળા
ભાઈ ભાઈ કરવાનું.
હા તમે ક્યાં કર્યું બધું?
પૂંછા વગર ઈ જઈને વાત કરીએ.
હું કીધું કે પછી રહો જમીનમાં કરો.
હા
ડોશી, એ ડોશી તો થઈ જા.
હું હો ડોહા કયો?
પેલા બલ્યો પાવર કરી કરી જમીન નો અમક કરાવવા કીસી, પાવર કરી કઈ ને લાફો મેલે નોમ કરે તેમ કર્યો ને.
હા પણ ડોહા કરી દો કે હુકા લડાઈ મરો છો, કરી દો કે તમારે હું કરવી છે? ઉપર લઈને જાવી છે જમીન?
તને તને કેટલા વાર કહેવાનું ઘડી તરીકે કે કે કર નહીં કહેવાનું નોમ જા.
ના ના નહીં કરવાની તે બધી નહીં તમારી, એ તો ભાઈએ ભાગ સાલી દેવો પડે આપણો, ના રખાય.
આપણી ઓ ભાઈ એ ભાગશે
મફતની જમીન લઈને તમારું કરવી છે?
મફતની જમીન નહીં, બાપાની છે.
બાપાની સતી સ એટલી તો વાય ખાઓ.
મારા નોમ મારા નોમ કરી તમે કંકા કર્યા કરતા ઊંઘવા દે.
હા તમારે ઊંઘ આવી જાય એટલી વારમાં. આવ આવ ભાઈ.
આવો ભાઈ,
ભાઈ
આવો.
વાઘભાઈ
હા, મારા ઘેર આયા એટલે ભાઈ
બે
એ રોમ
બે બે બે
ઓને શું કે ભટુરો શું અંગાત લાવી.
હું કીધું હું કીધું મનમાં એક લાગે બળબડ કરો છો નહીં ચાલે પાછું.
આમ જઈ દેજો જે સમજાવો હવે.
તું વધારાનું બોલે કે તારા દોત પાણી નાખ્યો ખરેખર ભાઈ. આ બનેલી બાજી હાર્યો બગાડ છે હો.
શાંતિ રાખજે.
પણ પટોળું કીધું થોડું ચાલે. હું પટ
તું હો કેતો ભટુળું કેતો કે ભટુળો કેતા, તારા નહીં બોલવાનું હાલ. મેં કીધું આવો આગુ ભાઈ, આવો બાજુ બેહો, આવો આ બાજુ.
બેવા બધા
લાવો ખાટલો, ઉભારો ખાટલો લાવો.
બસ હોશિયારી મારવામાં જ રહી ગયા છે, હોશિયારી મને હાથ જ નહીં કાઢતા.
બીવાતા રહીએ ને તો કોઈ નહીં આલે ખાવા, ખબર એ બીવા ના હોય પાછા જમાના જમાના બી તો
શાંતિ રાખો.
બનતા તું ભાઈ યાર, તું ખોટું યાર ઝઘડા કરે.
એ
બેહો બેહો ખાટા ભાઈ.
હવે કહું છું ભાભી, હવે જો કોઈ વધારાની વાત નહીં કરી, અમે જે છે ચોખ્ખું કહેવા આવ્યા છીએ, કોઈ લોબી વાત કરવી નહીં.
હો નહીં
વાઘુભાઈ કહું છું, આપણે પેલી જમીનનું કોક નિકાલ કરો ઘણો કે અમારા હારું જબરું બધું તકલીફ પડે છે બધી રીતે. હું કેવું છું ભાઈ?
હા હા
ઓહ ઓહ
એટલે હાલો નિકાલ બેસો ખાલી.
કહું પેલી સહી કરું જમીનમાં તો વળી આપણે અમારે પેલી લાઈટ આવે ને ઘર બર બનાવો તો.
જુઓ, મારા બાપા નોમ જમીન હતી, મારા બાપાએ મારા નોમ કરી છે, એટલે સહી તો આજે નહીં થાય, કાલે નહીં થાય. જે ખાતા હોય વાય ખો, સુખ શાંતિ, રોજ રોજ કહેવાનું ના હોય.
પણ પણ વાઘુભાઈ, તમારા બાપો ને અમારા બાપો બે ભાઈ તો ખરા કે એક લોહી તો ખરું કે?
હા, એ તો બરોબર છે.
હા
કેમ કેમ સહી નહીં થાય?
તો વાઘુભાઈ તમે કરી
લ્યા બંધ થા પેલી ઓના મને કોક કહેજો લે, કોનો ઓનો ઓનો લઈ જજો લે.
શાંતિ અમે કહીએ જો વાઘુભાઈ,
ભાગ નહીં જમીનમાં આપણો.
હા,
અમે તમે જમીન આલી સમજ નહીં આલી એવું નહીં, અમે વાઈએ છીએ, એમાં દોણા પકાવીએ છીએ, બધું ખરું, પણ ઉતારામાં અમારો નોમ નહીં કે એ અમારો ઉતારામાં નોમ સળાઈ આલો તો અમારે કોમ કરવું છે કોક.
હમ
ત્યાં ઘરનો ફોરમ છે, લાઇટ છે, આ છે ભાઈ છે, એટલે અમારે તમારે પગ પકડવા ના આવવા પડે ઘડી ઘડી.
પણ
સરકારી લાભો તો મળે કે વાઘુભાઈ અમોન?
હા
જમીન મારા નોમ છે તો પછી તમારે તમને શું હશે કહીશું કરો.
પણ વાઘુભાઈ તમે છે સમજતા નહીં, જમીન તમારા નોમો છે બરોબર છે, પણ અમારો હક તો કરો કેમો? શેમ હક નહીં?
વાહ, તે આવતા નહીં
અરે વાવવાની તો પેલું એના જેવું છે, ઉશીના જેવું છે બધું. હું કેવું
આ તો અમે ભાગ રાખ્યો એવું થાય.
તાણ ભાગ રાખે એવું છે. કાલ ઉઠીને
મારા મારા એ તમે એડી બનાવી છે ને તે લ્યો લાઇટનું ફોર્મ પર આવશે તે કે તમારી નોમ જ નહીં હોય.
ઘેર જો, સુખ શાંતિ જો, નહીં થાય.
મેઠાભાઈ, અમારા આ વાતથી તો રોજ લડવાનું થાય. હું આમ કઈ કઈ થાકી પણ નહીં માનતા. શું કરવાનું?
હોભળો, તમે ને હું આજે છીએ, કાલે મરી જવું તો પાછળની પડદા લડી મરશે, એના કરતી પ્રેમથી કરી આલો તો સારું.
છોકરા લડી મરજી.
ના ના, જો
લે હળો તાણ ના મોને તો કોઈ ના તાણ, બીજું તો હું.
બેહો મેઠા બા,
ચાલો તાન
હા
બેહો. હું કહું બાપા, આ બધી જમીનો ને બમીનો કના માટે બધું ભેગું કરો છો?
તારા માટે લ્યા.
અનીતિનું ભેગું કરો છો? મારા આ જોવતું જ નહીં. અનીતિનું ભેગું કરેલું આપણે શું કરવાનું? અને આપણને તો ભગવાને કેટલું આલ્યું છે, જમીનના બે ઘર, યુવાન ભાગનું આપણે યુવાન આલ દ્યો, આપણે શું કરવું છે? આ તો બાપા તમે તો જતા રહો, પણ પાછળથી અમે છોકરા છોકરા લડી મળીએ આ જમીન દૂધથી તો.
વાઘુભાઈ ખરેખર
વાઘુભાઈ, આ જો આ છોકરાને આટલી સમજણ છે
આ ડોહા તમે જુઓ, તમારા દખા કેટલો બધો હેરાન થાય છે, થોડું તો બુદ્ધિ લાવો.
અને યાર અમાર તો જમે આ લાઈટ નહીં તે બધા લોકો વાતો કરે છે, હગોવાળા વાતો કરે છે.
કે
અને
આમાં
અંધારામાં પડી રહ્યા છે કે.
ભાઈ આ બધું હોય, આ બધું હોય ના હોય પડી રહેવાનું છે, કોઈ હંગાત લઈને
તાણે
હા
જવાનું.
હા
આ છીએ
અમે શું તમારું માગીએ છીએ, તમારો હક હું કોઈ માગીએ છીએ? અમારું જે ભાગનું છે એ આલો મને.
અને શું આપણે પારકાને આલવું છે, પોતાના જ આલવું છે કે?
હા
છીએ ત્યાં સુધી તારું મારું, પછી તો બધું હોય ના હોય જ રહેવાનું છે.
હા
શું વાંધો નહીં, હાલો લે.
હા, હેડો બેહો, અભરો
ના હું તો પછી
સહી કરું છું. શાને જવું છે કે હડો?
હા,
હવ, શાને જવું છે?
તમે કયો તા ને.
શું કહું છું, જો મોની ગયો છે હવે ઓમાં વાટ જોવાય નહીં, કાલની ના જોવાય. હું તો કહું છું આજે તૈયાર થઈ જાઓ, ખર્ચાનું કોઈ બી વાહો ને.
હા હો હો
હું કીધું પટાઈ દી આજે સહી કરવાનું બધું મામલતદારમાં જઈને. હું કીધું નકર પાછું કોઈક મનમાં વિચાર આવડો હશે પાછું ના પાડે છે પાછું.
વાત હમ
હું કીધું હાલ હાલ પટાઈ દઈએ. હું કીધું બોલતો ના આવડો. હા, હું કીધું
ઓને સમજાઈ દેજો, બીજું કશું કહેવું નહીં.
ના ના એ તો નહીં બોલો.
બે હું ચા મેલું હો.
હા હા તૈયાર થયા છો.
હા, હવે જો છોકરાએ વાત કરી કે તે વાત કરી કે ભાઈ છોકરો પાછો લડી મળે, બરાબર છે?
હા
તો સાબા પીને કરીએ,
કશું હતો નહીં, આપણે હળો અને તમે ચિંતા કરશો ને ખર્ચાનું એ તો અમે કરી દો, બરોબર?
કોઈ ચિંતા નહીં.
હા આપણે સહી કરી દો અને આપણે અલગ કરાવી દઈએ.
ચાલો, હા, હવે આપણે એકલાને આવું નહીં, આપણે એકલાને આવું નહીં.
હા હા
આ શું
જગતમાં
જગતમાં
જગતમાં આવું ચાલે છે,
સાચી વાત છે.
બધું ચાલતું હોય.
આખા જગતમાં છે કે ભાઈ એકના નોમું જમીન હોય, જમીન બધાની હોય, એકના નોમું એટલે નોમું કરતા નહીં, પણ ખરેખર જેનું હકનું હોય એને આપી દેવું પડે, એ પચે નહીં.
હમ
અને ભગવાન કુદરત આપણા પર વિફરે અને આપણને કદી માફ કરે નહીં. વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય માતા.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.